તો નમસ્કાર દર્શક મિત્રો, સમાચાર આવી રહ્યા છે મહીસાગર જિલ્લાથી. ઇન્દોર અમદાવાદ નેશનલ હાઈવે પર લોકો દ્વારા ચક્કાજામ કરવામાં આવ્યું. બાલાસિનોરના વડલા ગામ પાસે સ્થાનિક લોકોએ કર્યું ચક્કાજામ. રોડ પર પડેલા મોટા મોટા ખાડાના કારણે કરવામાં આવ્યું ચક્કાજામ. ઠેર ઠેર રોડ ઉપર પડેલા ખાડાના કારણે અનેક મૃત્યુ પણ થઈ રહ્યા છે. હાઈવે ઓથોરિટીને લેખિતમાં જાણ કરવા છતાં પણ ખાડા પૂરવામાં ન આવતા આખરે ગામ લોકોને કરવો પડ્યો ચક્કાજામ. જ્યાં સુધી હાઈવે ઓથોરિટી ખાડા પૂરવાનું લેખિતમાં નહીં આપે ત્યાં સુધી ચક્કાજામ રહેશે. તાત્કાલિક ધોરણે મોટા મોટા ખાડા પૂરવામાં આવે તેવી લોકમાંગ ઉઠવા પામી હતી. બાલાસિનોર અને વડોદરા ગામના લોકોએ કર્યું હતું ચક્કાજામ. ધારાસભ્ય અને સાંસદ સભ્યને રજૂઆત કરવા છતાંય તંત્ર ઘોર નિંદ્રામાં. પ્રજાના જીવ જોખમમાં, તંત્ર જાગશે ક્યારે? હાઈવે ઓથોરિટી મોટા ટોલનું ઉઘરાણું તો કરે છે પણ ખાડા પુરાવતા નથી. હવે જોવું એ રહ્યું કે માસૂમોના જીવ જશે કે પછી ખાડા પુરાશે તે જોવું રહ્યું. જમીલા દીવાનનો રિપોર્ટ, ન્યૂઝ ટુડે, બાલાસિનોર.
અમદાવાદ ઇન્દોર હાઈવે ઉપર છેલ્લા કેટલાય સમયથી મસ્ત મોટા મોટા ખાડા પડી ગયા છે. એ ખાડાઓના કારણે કેટલાય રાહદારીઓના, કેટલાય ગાડી ચાલકોના મૃત્યુ થયા છે. આ ખાડાઓના કારણે ભારે વાહનો વારંવાર પલટી મારે છે. પલટી મારવાના કારણે એ અંદર બેઠેલા પેસેન્જરો, ડ્રાઈવરો, આને ખૂબ મોટું નુકસાન થાય છે. સતત અહીંયા આંદોલન કરી રહ્યા છીએ અને આંદોલન એટલા માટે કરી રહ્યા છીએ કે રાહદારીઓને સારી સુવિધા મળે. ખૂબ મોટો ટોલટેક્સ ઉઘરાવવામાં આવે છે. એ ટોલટેક્સ દ્વારા આ અમદાવાદ ઇન્દોર હાઈવે ઉપર કોઈપણ પ્રકારની સુવિધાઓ આપવામાં આવતી નથી. અમારી સમગ્ર લોકોની એક જ માંગણી છે કે જ્યાં સુધી આ રસ્તાને રિપેરિંગ કરવામાં ના આવે ત્યાં સુધી ટોલ ટેક્સમાંથી મુક્તિ કરવામાં આવે અને હાઈવે ઓથોરિટી, સ્થાનિક તંત્ર, સરકાર, સરકારના પ્રતિનિધિઓ અહીંયા આવી અને અમને એક જ ખાતરી આપે કે આવનાર દિવસોમાં આખોય રસ્તો ડામર નહીં પણ સીસી રોડ બનાવીશું એવી ખાતરી આપશે તો અમે અહીંયાથી ઊભા થવાના છીએ, એવી માંગ સાથે અમે લોકો અહીંયા આજે આંદોલન કર્યું છે.
શું નામ છે તમારું?
કિરીટસિંહ ઝાલા, ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેના, મહીસાગર જિલ્લા પ્રમુખ.
ઓકે.
તો આજે થઈ જશે પલટવાની કરી લીટીમાં વિષય પૂરો.
બાપુ, હું અહીંયા ગામનો સ્થાનિક વ્યક્તિ છું અને સરપંચશ્રીના પ્રતિનિધિ છું. બધાને ખબર
એક જ મિનિટ.
બધાને ખબર છે કે Highway Authority of National India National Highway Authority of ઇન્ડિયાએ આજ દિન સુધી જે બોગસ કામ કર્યું છે, બોગસ કામના કારણે વારંવાર અકસ્માતો થાય છે અને અકસ્માત થવાના કારણે ઘણા વ્યક્તિઓના અહીંયા નિર્દોષ વ્યક્તિઓના મોત થયા છે. લાઈક આજથી બે દિવસ પહેલા બે નિર્દોષ વ્યક્તિઓ અહીંયા માર્યા ગયા છે. તો નિર્દોષ વ્યક્તિઓ માર્યા જવાના કારણે અહીંયા ગામના અમે સૌ આગેવાનો અને બાલાસિનોર ધારાસભ્યશ્રી, સંસદ સભ્યશ્રી અને એમના પૂર્વ ધારાસભ્યના સુપુત્રીઓ સુપુત્રશ્રીઓ અને તેમજ તમામ સંગઠનના વ્યક્તિઓએ અહીંયા હાજરી આપી અને એમને અમારા આંદોલનને સહકાર આપ્યો છે અને આંદોલન સતત વેગવંતુ બનશે જ્યાં સુધી અહીંયા હાઈવે ઓથોરિટી ઓફ ઇન્ડિયાવાળા આપણને લેખિતમાં ખાતરી નહીં આપે કે આ રસ્તો વ્યવસ્થિત રીતે તમને સાત જ દિવસમાં નહીં, હું તો એમ કહું છું પાંચ જ દિવસમાં બમ્પર બનાવી આવવામાં આવે અને ત્યાર પછી જ અહીંયા આ આંદોલન સમેટવામાં આવશે. બાકી આંદોલન કોઈ પણ કાર્ય સમેટવામાં આવે નહીં, એની અમારા ગામજનો તરફથી આ બાંયધરી છે.
શું નામ છે તમારું?
તુલસી પરમાર, રજવાડી બાપુ.
હાઈવે ઓથોરિટીને વારંવાર લેખિત, મૌખિક, ટેલિફોનિક રજૂઆત કરવા છતાં છેલ્લા દસ દિવસમાં અહીંયા બે નિર્દોષ યુવાનોના ખાડાઓમાં પડીને મોત થયા છે અને બીજા પાંચ લોકોના ફ્રેક્ચર થયા છે. તંત્ર, હાઈવેનું ઓથોરિટી ઘોર નિંદ્રામાં ઊંઘે છે. ના છૂટકે અમારે રસ્તા પર ઉતરીને રસ્તા રોકો આંદોલન કરવું પડ્યું છે.